લોકો પાસેથી કર અને બિલ ઉઘરાવતા તંત્રનું જ કરોડોનું બિલ બાકી છે. વાત કરવી છે પોરબંદર શહેરને પાણું પાણી પૂરું પાડતી નગરપાલિકાનું કરોડો રૂપિયાનું બિલ બાકી છે. અઠ્ઠાવન પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની ઉઘરાણી માટે પાણી પુરવઠા વિભાગે અનેક પત્રો વ્યવહાર પણ કર્યા હોવાનું સામે આવ્યું છે. કરોડોનું બિલ બાકી હોવા છતાં નગરપાલિકા રોજ શહેરીજનોને પાંત્રીસ એમએલડીથી વધુનો પાણીનો જથ્થો પૂરો પાડે છે, જેના કારણે પોરબંદર છાયા નગરપાલિકાના માથે દર મહિને ત્રેતાલીસ લાખ જેટલું બિલ વધી રહ્યું છે. લોકો પાસેથી વેરો ઉઘરાવતું તંત્ર જ્યારે પોતે જ બિલની ચૂકવણી નથી કરતી ત્યારે ચોક્કસપણે તંત્ર સામે અનેક સવાલ ઊભા થાય છે.
પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાનું અત્યાર સુધીનું બિલ અઠ્ઠાવન પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનું બિલ બાકી લેણા બોલે છે. છેલ્લે એપ્રિલ મહિનાનું બિલ અમે તેતાલીસ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયાનું બિલ આપેલું છે. તો દર માસે એટલું એવરેજ બિલ ચડી જાય છે અને આ બિલ વસૂલાત માટે જે તે સમયે અમે લેટરો પત્ર વ્યવહાર કરેલા છે અને દરેક જિલ્લા સંકલન સમિતિની દરેક માસની મિટિંગમાં અમારા દ્વારા આ બાબત ઉલ્લેખી અને માંગણા કરવામાં આવી રહેલી. અગાઉ પત્ર વ્યવહાર કરેલા છે આના માટે પણ, પરંતુ આ આવશ્યક સેવા હોય એમાં પાણી બંધ નથી કરી શકતા.
પાણી પુરવઠા બોર્ડ દ્વારા જે છેલ્લું બિલ મોકલવામાં આવ્યું એ લગભગ પચાસથી અઠાવન કરોડની આસપાસનું બિલ છે. પણ નગરપાલિકા અને પાણી પુરવઠા બોર્ડની વચ્ચે કે જે જે પાણી આવે છે એ વિધાઉટ ફિલ્ટર પાણી મોકલવામાં આવે છે. આ નગરપાલિકા એને ફિલ્ટર કરી અને ત્યારબાદ ગામમાં સપ્લાય કરે છે. એટલે આ વિવાદના હિસાબે હજી સુધી આપણે બિલ એને ચૂકવી શક્યા નથી, પણ અમે પાણી પુરવઠા બોર્ડ સાથે ટૂંક સમયમાં મિટિંગ કરીને આ ઇસ્યુ રિઝોલ્વ કરશું.